મુકેશભાઈ નું ઉજાગરો હોય ને તો એ ઊંઘ જ નહીં આવે.
ગગા શેઠને ખબર છે, બોલો હું રામા મંડળમાં ગયો તો એની ખબર છે.
તો એ તો રાતે વિડીયો કોલમાં જોયું હતું કેમ આ હળી કરે, આને વાંદરા કહેવાય, હળી કરે ને.
લે કે
અત્યારે મારે એક વાત કેવી, એટલે પ્લીઝ થોડુંક બંધ કરો ને ઘડીક.
ઓકે, કંઈક વાત કરવાની છે ને એટલે હવે બંધ કરી દઉં.
એ ભાઈબંધ હવે તો બસ.
Welcome to my new vlog દોસ્તો, નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છો? તો સવારના ગુડ મોર્નિંગ બધાને. અને અત્યારે તો આપણે <laughs> નાસ્તો કરી લીધો છે, તો કહી દે.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજામાં છો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ.
એવું છે બધું. તો મારે અત્યારે જવાનું છે ભાવનગર, તો ફટાફટ થોડુંક એવું કામ છે, તો ત્યાં જઈને તમને કહીશ કે ભાઈ શું કામ છે. એ ભાવનગર અત્યારે નીકળવાનું છે, તો ફટાફટ આપણે નીકળી ભાવનગર. કામ બધું એવું છે, પણ તમને ત્યાં જઈને કહીશ. Good morning.
Good morning.
જો ભાઈ અત્યારમાં છે ને બિલાડીને રમાડે છે.
હી હી હી.
એવું છે. નાસ્તો કેટલો બાકી છે?
મારે બાકી છે.
ભાઈ નાસ્તો બાકી છે હજી.
હા તે જો
નાસ્તો કરીને પછી ભાઈ સ્કૂલે એને જવાનું છે, આસ્તા છે રજા હશે કા.
નથી જવાનું.
તો મારા મમ્મી બેઠા છે. Good morning mummy.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
વાહ, તો હાલો હું ભાવનગર જાઉં છું, આવું છે તમારે?
હવે તું જઈ આવ ને, ધીમે ધીમે ગાડી હાંકજે.
હા હા, કાંઈ વાંધો નહીં, તો હાલો હું જાઉં છું.
હમ.
ચાલો ફટાફટ હું નીકળું છું.
એ ભાઈ, એ ભાઈ, એ તારક મહેતા એ મેં ગિર ગયા.
એ ક્યાં આ શૂટિંગ છે રાધાકૃષ્ણનું અને ખાસ કામથી આવ્યો હતો. અને તમે ખાસ કપડાં જોઈએ છે કાનુડાના, તો કપડાં હું ખાસ કરીને એને દેવા આવ્યો હતો. મેં તમને ઘરે કીધું હતું કે હું કંઈક કામે જ આવું છું, તો ખાસ કામ તો એમાં એવું કંઈ નહોતું, પણ જે રાધાકૃષ્ણના કોસ્ચ્યુમ દેવાના હતા, કપડાં દેવાના હતા, એટલે એમના જે પહેરવાના, તો એ દેવા આવેલો હતો હું. કારણ કે મેં આગલા શૂટિંગમાં 2-3 દિવસ પહેલાં શૂટિંગ કરેલું હતું, એટલે એ કૃષ્ણના જે કપડાં હતા એ એમને ગમ્યા હતા, એટલે મને ફોન કર્યો હતો કે ભાઈ ભાવનગર દઈ જજો, એટલે હું ભાવનગર દેવા એમને આવ્યો હતો. તો અત્યારે જો રાધાકૃષ્ણનું પાછું શૂટિંગ શરૂ છે, તો તમને કન્ટિન્યુ રહેજો, મજા જ આવ્યા કરશે. તો આ રાધાકૃષ્ણનું આજ આખો દિવસ શૂટિંગ કરવાનું છે આપણે અહીં બોર તળાવ કહેવાય, બોર તળાવમાં. તો બધું તમને બતાવશું આ શૂટિંગ પાછું કેવી રીતે થાય છે રાધાકૃષ્ણનું, તમને બતાવું.
પાટલો પરબરો લઈને ગયા તમે.
આમ ફરી બેહું.
આ શું છે?
હે?
આટલો હે મૂક્યો મૂક્યો. હે?
ચા લેવા લાગે.
તાને
બાટલો છે ને મારો છે, પણ મારો કોક ખાઈ ગયેલો હતું, બે દીધા.
ત્યાં જડી ગયો ને?
આ ચડી ગયો.
જો અમે રિંકુ ની છે, કાનો છે, આ બધા તો બેઠા.
હમણાં કહો એને બાટલો ઈ એમ કે ને મારો એમ.
જો
મારો છે, લઈ ગયેલા હતા.
ઈ આવ્યો કેટલા ને પૂછો ખરા ખાલી.
કેટલા ને આવ્યો તો કાકા શેઠ તમારે?
અરે તો 550 કેતો છે ને, તો
તો
250 કેતા હતા. પણ તો આપણે 550 દીધા હતા, એમ 250 કેતા હતા.
1050 નો બાટલો છે ઈ.
કેટલાનો?
1050.
આ તો એમ તો રવિવારી માં જ લાવ્યા, પણ
એ કાલે જ ભાવ પૂછીને આવ્યો છે.
તો એવું બધું છે ને શૂટિંગ હાલી રહ્યું છે દોસ્તો. તો બાકી તો ગોકુળભાઈ, બાકી તબિયત કયો?
બસ એકદમ મજામાં ભાઈ.
વાહ ભાઈ વાહ. તો જ્યારે જ્યારે ભાવનગર આવીએ ને ત્યારે ગોકુળભાઈ ગગા શેઠ હોય તો શું કે મજા આવે. ને આજ તો અમારા ગોકુળભાઈ ગગા શેઠ ને પીજીભાઈ આ બધા એક સાથે છે એટલે આનંદ તમને કહું બમણો થઈ ગયો.
આ જો આમાં આમ જોઈ વાસણ વગાડે.
હા ગગા શેઠ તમે જુઓ, તમારે આ શું કહેવાય બાંધવ ડિજિટલમાં તમે જોવો છો કાયમ. બાંધવ ડિજિટલમાં અમારા ગોકુળભાઈ ને ગગા શેઠ ને આજ એમની સાથે આનંદ જોવો તમને કહું શૂટિંગમાં સવારના.
તો જોરદાર ઊંઘ જ ન આવે મુકેશભાઈ, ઉજાગરો આવે ને તો એ ઊંઘ જ નહીં આવે.
ગગા શેઠની ખબર છે, બોલો હું રામા મંડળમાં ગયો તો એની ખબર છે.
તો એ તો રાતે વિડીયો કોલમાં જોયું હતું કેમ આ હળી કરે, આને વાંદરા કહેવાય, હળી કરે ને જો વાંદરા.
લે શું કહેવાય?
વાંદરા ને આર્યા કોણ રે? વાંદરા ઈ કોની આરે છે? અમારે આરે.
જો આવી રીતનું કંઈક છે. આવડે
એમની નીચે છે.
આવડે વગડતા વગડતા આવડે
આ છે ને આને આ ગગન ફોટો માર કરી દેવાનો છે.
વગડતા આવડે
ટાઇટલ જ આમ નામ માર દો.
વગડતા પેલા એ તો હા કા ના તો કહો.
ક્યાંથી? નહીં, માર ઘરે છે ને આમાં ગઈ વાગે, આ નથી વાગતી.
હે નથી વાગતી તમને આવડે?
હા ભાઈ, હમણાં વગાડતી.
વગાડો તો જવો. વાગી વાગી હો,
<laughs>
આવી જાઓ,
બે રિયલીમાં વગાડજે એટલે ઓરિજિનલ લાગે. હા
આવી જાઓ.
વાગી વાગી. તો જો અહીંયા આપણે છે ને આજે પણ ફર્સ્ટ ક્લાસ જોરદાર ચેતનભાઈ આપણું શૂટિંગ કરી રહ્યા છે. આપણું નથી હો, પણ ખાલી આપણું કહું. અહીંયા બેઠા છે ભાઈ, એમનું શૂટિંગ છે, સિંગર છે.
જય માતાજી.
વાહ, જય માતાજી, કેમ છો? મજામાં? તો ભાઈનું આ શૂટિંગ છે અને ખાસ કરીને જો ચેતનભાઈ બહુ મજબૂત રીતે શૂટિંગ કર્યું છે. ચેતનભાઈ જય માતાજી.
જય માતાજી.
વાહ, માવું એને મેં સોળીને ખવડાવી દીધું ને એટલે નહીં બોલે બહુ વધારે.
એમાં તમારું મોઢું થોડું પૂરું છે ને એટલે.
હા એટલે એવું છે બધું.
મોટું હવે ખોલવાનું છે જેસીબી છે, પાવડે આમ ખોલાવાનું છે. કેમ આમ જેસીબી પાવડે મારવાની.
તો એવું બધું હાલી રહ્યું છે. બાકી તો કઈ છે નહીં, મજા મજા છે.
જો આ કાનો એન્કર રખડે, રાધા એન્કર બેઠી. ક્યાં કર રે હો રાધાજી?
તો વાંદરો આવ્યું બીજું પડે.
સાંભળો, ગગાભાઈ એમ કે છે વાંદરું છે એમ, તો અમે ભલે વાંદરા રહ્યા, અમારું તો થઈ ગયું, વાંધો તમારે. હ
હા તમારા, હા ચેતનભાઈ, ચેતનભાઈ બોલો તો.
કહેવામાં નો હારા વાટ.
તો અમારે આ ભાઈ વાંધા છે તો એમ વાંધા જ રહેશું.
એટલે હું તો પૌણી ગયો.
કેટલી
લે કઈ
લે મારા હાથ ઉભા હે.
હે
48ની સાઈલમાં, 47ની સાઈલમાં
તા
કોઈને જમવામાં નહોત કીધું, કેમ કે જમણવારમાં તાણ પડે, વાંદરા આવે તો.
ના ના કઈ એવું હોય કે છે આપણા ઘરે હરિહર એમાં 80 રૂપિયામાં ફૂલ ભાણું
સાહેબ બીજે ગોતવા જાય મને પૂરો કરે.
એ મજા આવી પડે. ગોકુલભાઈ ઘરે પૈસા પડ્યા હોય, આપણું દાળ બિંદડા ટમેટા બટાટા એવું ઘરમાં પડ્યું હોય.
હે આ હોય એવું કેમ કે એલા?
છોકરા ભલે બહાર
છોકરા ભલે બાર હિંડોળામાં હુતા હોય હે.
ભલે વાડીએ હું સાવી લઈ ગયો, પણ સાવી લઈને તો આવ્યો ને.
તને સાવી નતા આપતા, ખબર તાર બાપા?
હા, ખબર ને, સવારમાં છે ને, ખબર ને.
હરગવો ક્યાં ઉતા હતા કે માથે?
હરગવો ક્યાં ઉતા કે માથે.
એમ નો કીધું.
તો ઓલા ગગો ક્યાં છે?
કરો હવે.
કાદો લઈ ગયા ગગા જના. જો આવે તો બધા આનંદ મંગલ કરીએ.
હાલો.
છે તો ભાઈ, ઓકે ફેમ તો મને
ઓલું લઈ લઈ.
જો અમારા મુકેશભાઈ બધા અહીંયા બેઠા છે.
ગરમી થાય છે.
આ ટેણિયા યાદ આવશે. હાય, how are you? બોલ, હાય, how are you?
Hello.
મેં શું તને કીધું? મેં તને શું કીધું?
Hi.
Hi, how are you? How are you meaning શું થાય? કેટલું ભણે ખબર પડે how are you? હે, દાંત બધા તાર બધા આમાં કેટલા દોસ્તી કેટલા ખાય? ઉષા આંગળી કરો. દોસ્તી કેટલા ખાય?
ઓલો પેલો બેઠો નહીં.
તું ખાશો દોસ્તી ખાશ? તું હાચું બોલજે.
સાચું પૂછો, મારો ભાઈ છે. આ પેલો બેઠો નહીં ખાય.
આ ખાય છે. આ તાર પપ્પાનો વિડીયો પોકશે, બરાબર?
What is your name?
હે?
What is your name?
મારું નામ? મારું નામ લે, મારું નામ ક્યાં છે?
તમારું નામ પૂછે છે.
એટલે હા, પણ મારું નામ જ નથી, હું આને એમ તો કઉ છું. ક્યાં કમાન્ડો? હાલો કમાન્ડો. એટલે આ ભાઈ તું નાનો ન મારો ભાઈ. હા. નાખું ઈસકો?
નહીં.
થોડો થોડો.
તૂટી જશે આપણો વજન પાવ. 80 કિલા હે. મસ્ત કરો, 40 કિલા. હળવું નહીં. આ પેલે હા.
આ ગગા નિસ્કો નાખતો ધીમે ધીમે.
નહીં, હું નાનો ના હિલા. એ છોકરા, આ માર જેમ છે પાવા એ. આટા મુકાયું છે. બસ ભાઈ પણ એ. આ તારું છે, આ પાર છે. એ
લાગવજી.
એ ભાઈ બાબા નો લાગતો. એકલા મારી હું. હા, એ ભાઈ ભાઈ. એ ભાઈ બન હવે તો બસ હે. બસ ગાંડો. એ પીટી ભાઈ ઉભો રાખો. ચક્કર ચડે.
એ રેવા દે.
હા હોય. ઓ હે.
તો આપણે તો શૂટિંગમાં આવેલા હતા ને આજ પાછા ઘણા બધા મિત્રો હતા ને એમાં અમારા વાજાભાઈ જો આજ પાછા મળ્યા હતા અને આનંદ કર્યો તો બહુ મજા આવી છે શૂટિંગમાં. વાજાભાઈ, તમને મળીને પણ બહુ મજા આવી છે, બહુ આનંદ થયો છે. આજ પાછા આપણે શૂટિંગમાં ભેગા થઈ, જો આમ કે અવારનવાર અમે ભેગા થતા જ હોય, ગમે ત્યારે આવી ભાઈની દુકાને અમે અવારનવાર જાવશું. તો વાજાભાઈ બહુ મજા આવી છે, બહુ આનંદ કર્યો અને અમારી ચેનલ વિશે બે શબ્દ કહી દેજો, Mukesh Sarvaiya Vlogs.
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અમારા મુકેશભાઈ સારા સારા વ્લોગ તમને જોવા મળશે, તો તમારે જોવા માટે તમે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મુકેશભાઈ, ઉજાગરાના તમે ભાવનગર આવ્યા, કેવી મજા આવે છે?
હા, ખાસ કરીને વાજેભાઈ કેમ કે આખી રાત રામા મંડળનો ઉજાગરો છે અને ખાસ કરીને ભાવનગરમાં આવ્યો છું. થોડીક તકલીફ પડી હતી પણ કાંઈ વાંધો નહીં, બધા તમારી જેવા મિત્રો આવ્યા એટલે મને મજા આવી છે. બાકી નકર તો હુઈ જવાનું હતું.
બસ તો મોજ કરો.
કાંઈ વાંધો નહીં, હાલો વાજેભાઈ હા, તો આપણે છે ને અહીંયા શૂટિંગ હતું છે એ બધું પૂરું અહીંયા કર્યું છે અને હવે જાય છે પીજીભાઈ બીજા લોકેશન ઉપર જાય કે?
મળીએ મળીએ.
હા, બીજા લોકેશન જવાનું, થોડુંક બાકી છે.
હા, એવું છે, તો થોડુંક બાકી છે કે નહીં એટલે હવે બીજા લોકેશન ઉપર જાય છે. આપણને ખબર નથી હવે કયા લોકેશન ઉપર જાય છે, પણ હવે જાય છે અહીંયા કેટલું બાકી છે ખબર નથી. બાકી તો જો પાછળ તમે જોવો ને, રાધા કાનો પાછળ બેઠા છે, બહુ મજા કરે છે.
ગરમી બહુ થાય છે,
હવે તો એસી શરૂ કરી નાખી, હવે શાંતિ રાખો.
પછી બહાર નીકળશું એટલે વધારે ગરમી થાય.
હા, બાકી તો હવે જો અહીંયા અમારા પીજી ભાઈ છે ને એસી ચાલુ કરી દીધી છે ફાસ એમ ફાસ. એટલે હા, એટલે હવે રાધા કાના આમ તો છે ને શું કહેવાય, શૂટિંગ ચાલુ હતું ત્યારે બહુ ગરમી થતી હતી, પણ હવે
હું તો ડ્રાઈવર છું, ડ્રાઈવર.
પગ હાસુ
હા,
એવું છે બધું. તો
જાવી ધીમે ધીમે જો ને આગળ
આગળ જાય છે ના કેમેરામેન ની બધા અમારા જો આગળ છે.
ચેતનભાઈ.
અને ભાઈનો ફોન આવી ગયો.
હે,
કાંઈ નહીં કેવો હવે, કાંઈ નહીં કેવો હવે.
હે, હવે આપણે લોકેશન ઉપર જઈને કહું એક વાત.
શૂટિંગમાં શું પેલ ગાર્ડન
ઓકે
અત્યારે મારે એક વાત કેવી, એટલે પ્લીઝ થોડુંક બંધ કરો ને ઘડીક.
તું ક્યાં?
ઓકે, કંઈક વાત કરવાની છે ને એટલે હવે બંધ કરી દઉં. તો આ વિડીયો તો કંઈક આવી રીતનો હતો દોસ્તો, પણ હવે છે ને આપણે આ વિડીયોનો અહીંયા જ એન્ડ કરવો છે. એન્ડ કરવાનું કારણ છે કે બહુ વિડીયો લાંબો થઈ જાય, લાંબો વિડીયો તો બહુ જોવાની મજા ન આવે, કારણ કે 25-30 મિનિટનો અડધી કલાકનો થઈ જાય એટલે મજા ન આવે. તો આ વિડીયોમાં તમને મજા જ આવી છે, ધમાકેદાર ભરપૂર કોમેડી સાથે. પણ હજી એની પછીના બીજા ભાગમાં છે ને યાર, ગગા શેઠની, ગોકુળભાઈની અને અમારા પીજીભાઈની બધાની જોરદાર એટલે જોરદાર કોમેડી છે અને તમને મજા જ આવ્યા કરશે બીજા ભાગમાં. તો ખાસ કરીને ગોકુળભાઈ અને ગગા શેઠે એમાં ભરપૂર કોમેડી કરી છે, તો મજા જ આવ્યા કરશે. બીજો ભાગ જોવાનું ન ભૂલતા. અને આ વ્લોગનો આ ભાગનો અહીંયા જ એન્ડ કરવો છે અને બીજા ભાગમાં પાછા મળીએ છીએ. અને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ નવા વ્લોગ સાથે, ક્યાં સુધી બાય બાય.